જય માં લક્ષ્મી. શું તમે જાણો છો કે પૂનમના દિવસે માત્ર ચપટી હળદરના સહારે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને શુભ ફળ મેળવી શકાય છે? ઘણા લોકો હળદરના આવા અદ્ભુત ઉપાયો વિશે અજાણ હોય છે, પણ આ સાધારણ ઉપાય તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવી શકે છે. આજના વિડીયોમાં આપણે જાણશું કે કેમ પૂનમના પવિત્ર દિવસે હળદરને ખાસ મહત્વ આપવામાં આવે છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો, જેથી જીવનમાં ધન પ્રાપ્તિ, આરોગ્ય અને સુખશાંતિ સુનિશ્ચિત થાય. તો વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે ઉપાય તમારા જીવનની દિશા બદલી શકે છે. પૂનમનો દિવસ હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વનો માનવામાં આવે છે. ચંદ્ર તેના સંપૂર્ણ સ્વરૂપમાં આ દિવસે પ્રગટે છે, જે શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. ચંદ્રનો કિરણો પ્રકૃતિમાં ખાસ પ્રકારની શાંતિ અને આરામદાયક ઉર્જા લાવે છે, જે માનસિક અને આધ્યાત્મિક વિકાસ માટે ઉત્તમ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂનમના દિવસે નકારાત્મક ઉર્જાઓનો પ્રભાવ ઓછો રહે છે અને આ સમય ધર્મ, પ્રાણશક્તિ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે કરેલી પૂજા, ધાર્મિક વિધિઓ અને ઉપાયો વધુ અસરકારક બની શકે છે અને જીવનમાં શુભ ફળ લાવે છે. પૂનમનો દિવસ ખાસ કરીને લક્ષ્મી માતાના પૂજન માટે પાવન માનવામાં આવે છે. આ દિવસે લક્ષ્મી માતાની આરાધના કરવાથી ધનની વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. સાથે જ ચંદ્રની કૃપા પ્રાપ્તિ માટે સોમાય નમઃ જેવા મંત્રોનો જપ કરવાથી માનસિક શાંતિ મળે છે. પૂનમના દિવસે ધર્મપ્રેમી લોકો નદીઓમાં સ્નાન કરે છે, દાનપુણ્ય કરતા હોય છે અને આ દિવસને શ્રેષ્ઠ કર્મ માટે પવિત્ર માનવામાં આવે છે. પૂનમનું મહત્વ એમાં પણ છે કે આ દિવસે કુદરતી ઉર્જાઓનો બાલન્સ શ્રેષ્ઠ હોય છે અને જે પણ કર્મ અથવા ઉપાય આ દિવસે કરવામાં આવે છે તે ખૂબ જ અસરકારક બને છે. આ ઉપરાંત પૂનમના ચાંદની કિરણોમાં અનેક આધ્યાત્મિક શક્તિઓ હોય છે, જે શરીર અને મનને વિશ્રામ આપે છે અને આપણું જીવન સકારાત્મક દિશામાં લઈ જાય છે. હળદર હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તે માત્ર આરોગ્ય માટે જ નહીં, પરંતુ ધાર્મિક વિધિઓ અને ઉપાયો માટે પણ વિશેષ છે. ચપટી હળદરનો ઉપયોગ પૂનમના દિવસે કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનું પ્રવેશ થાય છે, ધન પ્રાપ્તિ થાય છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. પૂનમના દિવસે ચપટી હળદરનો ઉપાય કરવો એ ઘણા પ્રકારના ફાયદા લાવશે. પહેલા, હળદરને શુદ્ધતા અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે.
પૂનમના દિવસે સવારમાં હળદરને પાણીમાં મિક્સ કરીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર છાંટો. આ રીતે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશવામાં અવરોધ થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. હળદરનો બીજો ઉપાય એ છે કે પૂનમની રાત્રે ઘરમાં દીવો પ્રગટાવતી વખતે તેમાં થોડી હળદર ઉમેરવી. આ દીવો લક્ષ્મી માતાની કૃપા પામવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી વખતે મંત્ર ઉચ્ચાર કરો, જેમ કે શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્ય નમઃ, જેથી ધનપ્રાપ્તિ માટે માર્ગ સાફ થાય. આ દિવસ આરોગ્ય માટે પણ ખાસ માનવામાં આવે છે. હળદરને તિલક તરીકે લગાવવાથી શરીરમાં ઉર્જા પ્રવેશ કરે છે અને નકારાત્મકતાથી બચાવ થાય છે. આ ઉપરાંત હળદરનું પાણી પીવું આરોગ્ય માટે લાભદાયક છે અને તે દિમાગને શાંત રાખે છે. જેમ કે પૂનમની રાત્રે ચંદ્રની શક્તિ વધેલી હોય છે, તે સમયે હળદરનો ઉપયોગ ખાસ માનવામાં આવે છે. ચાંદીના વાસણમાં પાણી ભરી તેમાં હળદરના કેટલાક કરણ ઉમેરો અને તેને ચાંદનીમાં રાખો. આ પાણી દિવસે ઘરના મુખ્ય સ્થળે છાંટવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને બધા પ્રકારના કષ્ટ દૂર થાય છે. હળદરના ઉપાયો સરળ છે, પરંતુ તેમની અસર ખૂબ પ્રભાવશાળી છે. પૂરું શ્રદ્ધા અને નિયમિતતા સાથે આ ઉપાય કરવાથી જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ લાવી શકાય છે. પૂનમની રાત્રે ખાસ ઉપાય કરવાનું હિન્દુ શાસ્ત્રોમાં ખાસ મહત્વ છે. આ રાત્રે ચંદ્ર પોતાના સંપૂર્ણ સ્વરૂપમાં પ્રકાશિત થાય છે અને તેની કિરણોમાં કુદરતી રીતે વિશેષ શક્તિઓ હોય છે, જે જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઉપયોગી છે. પૂનમની રાત્રે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે પહેલું કામ એ કરવું જોઈએ કે ઘરમાં સાફસફાઈ કરો અને મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવો. આ દીવામાં ઘી અથવા તિલના તેલનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દીવાને પ્રગટાવતી વખતે ચંદ્રમસે નમઃ મંત્રનું જપ કરવું ખાસ અસરકારક છે. હળદર અને ઘીનો ઉપાય પૂનમની રાત્રે ખાસ પ્રભાવશાળી હોય છે. તમે ઘરમાં એક દીવો પ્રગટાવો, જેમાં થોડું ઘી અને હળદર મિક્સ કરેલું હોય. આ દીવો લક્ષ્મી માતાની પ્રતિમાની આગળ પ્રગટાવો અને તેમની આરાધના કરો. આ સમયે શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યય નમઃ મંત્રનું 108 વાર જપ કરો. આ ઉપાય ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે.
પૂનમની રાત્રે ચાંદીના વાસણમાં પાણી ભરી તેમાં ચપટી હળદર નાખો અને તેને ચાંદનીમાં મૂકો. આ પાણીને દિવસે ઘરના ચારે ખૂણામાં છાંટો. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનું પ્રવેશ થાય છે. આ રાત્રે ચંદ્રના કિરણોમાં ધ્યાન કરવું અને મંત્રોનું જપ કરવું મન અને દિમાગને શાંતિ આપે છે. ખાસ કરીને સોમાય નમઃ મંત્રનો જપ કરવાથી ચંદ્રની કૃપા મળે છે અને જીવનમાં સંતુલન જળવાય છે. પૂનમની રાત્રે લક્ષ્મી માતાની આરાધનાના સાથે ધૂપ, દીવો અને મંત્રોચ્ચારથી ઘરમાં પવિત્ર વાતાવરણ ઊભું થાય છે, જે ધનપ્રાપ્તિ અને ઘરના વિકાસ માટે અનુકૂળ છે. આ ઉપાય માત્ર ધાર્મિક રીતે જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રે શુભ ફળ લાવવા માટે ઉત્તમ છે. પૂનમના દિવસે અને રાત્રે કરાતા ઉપાયોની વિશેષતા એ છે કે તે આપણા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. આ ઉપાયો કોઈ મોટા ખર્ચા વગર સરળ રીતે ઘરમાં સકારાત્મક ફેરફાર લાવવા માટે ઉપયોગી છે. ચંદ્રની સંપૂર્ણતા અને પૂનમના પવિત્ર સમયનો સદુપયોગ કરવાથી જીવનના અનેક ક્ષેત્રોમાં લાભ મળે છે, જેમ કે આરોગ્ય, ધનપ્રાપ્તિ અને માનસિક શાંતિ. પૂનમનો દિવસ અને રાત્રિ એ આધ્યાત્મિક અને ધાર્મિક શક્તિઓના મેળાવડાનો સમય છે. આ સમયે કરવામાં આવતા ઉપાયો માત્ર ધાર્મિક ફાયદા જ નથી લાવતા, પરંતુ તેને વૈજ્ઞાનિક રીતે પણ માનસિક અને શારીરિક આરામના સાધન તરીકે સમજવામાં આવે છે. ચંદ્રના કિરણો, હળદર જેવા પ્રાકૃતિક ઉપાયો અને મંત્રોચ્ચારથી ઘરના વાતાવરણમાં એક નવી તાજગી લાવી શકાય છે. ઉપસંહારમાં કહીએ તો, પૂનમના દિવસ અને રાત્રે કરેલા નાના પણ શ્રદ્ધાપૂર્વકના ઉપાયો એક વિશાળ પ્રભાવ શીખવે છે કે કઈ રીતે પ્રકૃતિ અને ધર્મ સાથે જોડાઈને જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકાય છે. આ ઉપાય માટેનો શ્રેષ્ઠ મંત્ર છે શ્રદ્ધા, સાચું મન અને સારા કાર્યો માટેની નિષ્ઠા. જો આ ઉપાયોને નિયમિત રીતે અને શ્રદ્ધાભાવથી કરવામાં આવે, તો તે નિશ્ચિત રૂપે જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવે છે. વિડિયોને અંત સુધી જોવા માટે ખૂબ આભાર મિત્રો. પૂનમના દિવસે અને રાત્રે કરાયેલા આ સરળ અને પ્રભાવશાળી ઉપાયોથી તમે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, શેર કરો અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં જરૂરથી લખો. આવા વધુ રસપ્રદ અને ઉપયોગી વિડિયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. ચાલો, આવું આશીર્વાદમય જીવન જીવીએ અને હંમેશા પ્રગતિ તરફ આગળ વધીએ. ફરી મળશું નવા વિષય સાથે. ત્યાં સુધી માટે જય શ્રી કૃષ્ણ.